Welcome back to my new vlog. મિત્રો, કેમ છો? તમને બધાને મજા જ હશે. જય જય દ્વારકાધીશ, હર હર મહાદેવ બધાને. તો આજે આપણે આવી ગયા છે નવા બ્લોગમાં. તો સવારના વાગી ગયા છે 10 અને આપણે સવારમાં ઉઠી નાસ્તો પાણી કરીને ડાયરેક્ટ લખવા બેસી ગયા છે. જોઈ શકો છો તમે, આપણે લખવાનું કામ ચાલુ કરી નાખ્યું છે. અને મિત્રો, એક ફાઇલ આપણી ફાઇનલી કમ્પ્લીટ પણ થઈ ગઈ છે. જોઈ શકો છો, પત્તા બધા ઉડે છે અટાણે. એક ફાઇલ આપણી કમ્પ્લીટ પર થઈ ગઈ છે. જથ્થાબંધ લખવાનું હતું એ બધું કમ્પ્લીટ થઈને આપણો થપ્પો છે, થપ્પો કમ્પ્લીટ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, કેમ કે આપણે બહુ લખવાનું હોય છે. જોઈ શકો છો, આપણે આને સંભાળી પણ નથી શકતા. જોઈ શકો છો, પત્તા બધા ખુલ્લા છે એટલે આપણે રાખવા અઘરા છે. તો મિત્રો, આગળના શોર્ટ વિડીયોમાં તમને કહ્યું તો એમ જ કે ભાઈ એન્જિનિયરિંગ લાઈફ વિશે પણ આપણો વ્લોગ એક આવશે, એમ આવી ગયો છે. તો મિત્રો, આપણી 3 મહિનાની મહેનત છે એ સફળ થઈ છે હવે. અને આખી ફાઇનલી એક ગાઈસ આપણી જે ફાઇલ છે હોય છે સબમિશન કરવાનું, એ ફાઇલ આપણી રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, આમાં અલગ અલગ સાઇન પણ થઈ ગઈ છે. અને મિત્રો, આમાં આપણે ચિત્ર પણ દોર્યા હતા, જો કે મશીનના છે, મિકેનિકલમાં આપણે આવે છે બધું, હેમર્સ વગેરે છે, આરી છે, આ બધા મશીનના પણ ડિઝાઇન આપણે દોરવાની હોય છે, કરવાની પણ હોય છે. તો મિત્રો, આ એક ફાઇનલી ફાઇલ આપણી એક પૂરી થઈ ગઈ છે. ને બસ આપણે વિડીયોમાં કંઈ ખાસ છે નહીં, વિડીયોમાં કંઈ ખાસ છે નહીં એટલે આપણે કંઈ રાખશું નહીં બીજું. ખાલી આપણે જોવાનું હતું કે ભાઈ આપણે ફાઇલને તમારું કે ભાઈ કેવી આપણી એન્જિનિયરિંગની લાઈફ હોય છે ને એમાં શું શું આપણે લખવું પડે, શું શું મહેનત કરવી પડે. તો મિત્રો, આપણે 3 મહિના આપણે મહેનત કરી ત્યારે એક જઈને એક ફાઇલ પૂરી થઈ છે. આવી હજી એક ફાઇલ પૂરી કરવાની છે આપણે, એ હું અટાણે પ્રોસેસમાં છે, એ પણ લખાઈ રહી છે, તમે જોઈ શકો છો. એ પણ હું અટાણે લખી જ રહ્યો છું અટાણે ચાલુમાં. હેન્ડ્સફ્રી બેન્સફ્રી બધું આપણું રેડી થઈ ગયું છે. અને બસ હવે હું નાસ્તો પાણી કરીને લખવા જ બેઠો હતો, તો વિચાર્યું કે એક બ્લોગ બનાવી નાખું, તો પછી એક બ્લોગ બની ગયો. તો મિત્રો, બસ આ વિડીયોમાં આટલું જ રાખશું. મળીએ નવા વિડીયોમાં. નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરો, જલ્દી જલ્દી આપણી ચેનલમાં જોડાઈ જાઓ આવા જ નવા વિડીયો જોવા માટે. અને એન્જિનિયરિંગને લગતા પણ વિડીયો આવશે, વ્લોગ પણ આવશે, પ્રેન્ક વિડીયો પણ આવશે, બધું આવશે. આગળ જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો ભાઈ ચેનલને. Bye bye.